નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 5માં આવતી જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો કોણ આ પરીક્ષા આપી શકે છે? તો જે વિદ્યાર્થી ધોરણ 5માં સરકારી અથવા સરકાર માન્ય કોઈ અન્ય શાળામાં અભ્યાસ કરે છે તે આ પરીક્ષાનું ફોર્મ ભરી શકે છે અને આ પરીક્ષા આપી શકે છે. તેમજ ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીએ ધોરણ 3, 4 અને 5નો અભ્યાસક્રમ એક જ શાળામાં કરેલ હોવો જોઈએ. હવે વાત કરીએ પરીક્ષાનું માળખું કેવી રીતનું હોય છે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હોય છે, એટલે કે એક પ્રશ્ન આપેલ હશે અને તેની નીચે 4 વિકલ્પ આપેલા હશે. તેમાં કુલ 80 પ્રશ્ન અને 100 ગુણ હોય છે અને દરેક સાચા જવાબના 1.25 ગુણ મળશે અને ખોટા જવાબના ગુણ કપાશે નહીં, એટલે કે નેગેટિવ માર્કિંગ નથી. પરીક્ષાનો સમય 2 કલાકનો રહેશે. તેમજ સાચા પ્રશ્નના જવાબ તમારે ઓએમઆર શીટમાં ભરવાના રહેશે. અને આ પરીક્ષાના મુખ્ય 3 વિભાગ છે: માનસિક ક્ષમતા કસોટી, ગણિત કસોટી અને ભાષા કસોટી. તેમાં માનસિક ક્ષમતા કસોટીના 40 પ્રશ્ન, તેના માટે 50 ગુણ અને 60 મિનિટનો સમય રહેશે. તેમજ ગણિત કસોટીના 20 પ્રશ્નો, તેના માટે 30 મિનિટનો સમય રહેશે અને 25 ગુણ રહેશે. તેમજ ભાષા કસોટીના 20 પ્રશ્નો, તેના માટે 30 મિનિટનો સમય રહેશે. તેમજ પાસ થયા પછી કયા કયા લાભો મળે છે? તો જે વિદ્યાર્થી આ પરીક્ષા પાસ કરે છે અને જેનું મેરિટ યાદીમાં નામ આવે છે તે વિદ્યાર્થી મિત્રોને ધોરણ 6થી 12 સુધીનો અભ્યાસક્રમ એકદમ ફ્રીમાં હોય છે, એટલે કે કોઈપણ પ્રકારના પૈસા ભર્યા વગર આ અભ્યાસક્રમ મફત હોય છે. તેમજ આ લાભ માટે તમારે જવાહર નવોદય વિદ્યાલય શાળામાં એડમિશન લેવાનું હોય છે. તેમજ એડમિશન લીધા પછી તેમાં તમારે રહેવાની, જમવાની તેમજ ભણવાની તમામ સુવિધા આપવામાં આવે છે. એ પણ કોઈપણ પ્રકારના અન્ય ખર્ચ સિવાય તમામ સુવિધા આપવામાં આવે છે. જેમાં દરેક શાળામાં 80 જેટલી સીટો હોય છે. એટલે કે જવાહર નવોદય વિદ્યાલયની જે શાળાઓ હોય છે તેમાં 80 સીટો હોય છે અને દરેક સીટોમાં અનામતની જોગવાઈ છે, જેમાં ઓછામાં ઓછા 75% જગ્યાઓ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે તેમજ બાકીની 25% જગ્યાઓ શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓ માટે અનામત હોય છે. જેમાં અનુસૂચિત જાતિ માટે 15% અનામત, અનુસૂચિત જનજાતિ માટે 7.5% અનામત અને અન્ય પછાત વર્ગો માટે 27% અનામતની જોગવાઈ છે. તેમાં ઓછામાં ઓછી એક તૃતીયાંશ જગ્યાઓ એ કન્યાઓ માટે અનામત રહેશે. તેમજ વાત કરીએ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તો શાળા તરફથી આપવામાં આવેલું પ્રમાણપત્ર, બાળકનો ફોટો અને બાળકની સહી, બાળકના વાલીની સહી, ધોરણ 3, 4 અને 5ની વિગતો, બાળકનું આધાર કાર્ડ અને બાળકનો જાતિનો દાખલો હોવો જોઈએ. તેમજ આ પરીક્ષાનું ફોર્મ તમે આ વેબસાઇટના માધ્યમથી ભરી શકો છો અને આ વેબસાઇટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તેમજ આગળની સંપૂર્ણ માહિતી આ વેબસાઇટના માધ્યમથી તમને મળી જશે અને આ વેબસાઇટના માધ્યમથી જ તમે તમારા પરીક્ષાની હોલ ટિકિટ પણ ડાઉનલોડ કરી શકો છો. અને આગળ આવનારી સંપૂર્ણ માહિતી માટે જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આગળની સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આવે. જય હિન્દ, જય ભારત.